નમસ્કાર, કેમ છો? ખાસ અપડેટ માટે આપણે લાઈવ આવ્યા છીએ અને લાઈવની શરૂઆતમાં થોડી વાતો એ કરી લઈએ કે સંકુલની અત્યારે પરિસ્થિતિ ખૂબ ગંભીર છે. ગંભીર એવી છે કે સંકુલમાં અત્યારે 1000 જેટલા એડમિશન થઈ ગયા છે, એટલે સૌથી મોટો પ્રશ્ન થઈ ગયો છે રહેવાનું. લગભગ 600 જેટલી દીકરીઓ છે અને 400 જેટલા દીકરાઓ છે, એટલે 1000 કરતાં પણ વધારેની સંખ્યા જ્યારે સંકુલમાં થઈ ગઈ છે, એટલે સૌથી મોટો પ્રશ્ન અત્યારે સગવડ અને અગવડનો થઈ ગયો છે. કારણ કે એક બિલ્ડિંગની અંદર આટલા બાળકોને રાખવા ખૂબ અઘરું છે, ખૂબ તકલીફો પડી રહી છે. પણ હવે થોડો નિર્ણય આપણે એવો કરવા જઈ રહ્યા છીએ કે શિક્ષણ એજ કલ્યાણ સંકુલમાં ખૂબ ટૂંક સમયની અંદર દીકરા અને દીકરીઓનું આપણે જે રહેવાનું સ્થળ છે એ ચેન્જ કરવા જઈ રહ્યા છીએ. જે તમામ જે દીકરીઓ છે એ એઝ it is આપણું જે શિક્ષણ એજ કલ્યાણ સંકુલ છે ત્યાં રહેશે અને જે દીકરાઓ છે એમના માટેની આપણે 10 દિવસ પહેલાં જ એક વિચારણા કરવામાં આવી કે 15 દિવસ પહેલાં જ કે ભાઈ આપણે કોઈ પણ ભોગે સંખ્યા જ્યારે એડમિશન આટલી બધી વધી ગઈ છે તો રાખવાનો પ્રશ્ન છે, સો એના માટે ક્યાં વ્યવસ્થા કરવી? તો આપણું જે વૃદ્ધાશ્રમ છે એ વૃદ્ધાશ્રમનો જે પહેલો ફ્લોર છે આખો એ વૃદ્ધો માટે પેક છે. સો એ વૃદ્ધાશ્રમ આપણે 7 તારીખે આપણે જાહેરાત કરી કે આપણે ચાલુ કરીએ છીએ, પણ વિચાર્યું કે બાકીના જે ઉપરના જે 2 ફ્લોર છે એ પણ તૈયાર કરી દેવા છે. અને ત્યાં આગળ આપણે 500થી પણ વધારે જે દીકરાઓ રહી શકે એવી વ્યવસ્થા તાત્કાલિક ઊભી કરવામાં આવે. તો જેના ભાગરૂપે આપણે નિર્ણય લઈને ખૂબ મોટી ટીમ કામે લગાડી અને એ ચેન્જ કરીને 3 ફ્લોર કરીને 3 ફ્લોરનું ચણતર પ્લાસ્ટર પણ આપણે કામ શરૂ કર્યું અને તાત્કાલિક યુદ્ધના ધોરણે બાળકો રહી શકે, કારણ કે સ્કૂલો શરૂ થઈ ગઈ છે તો ખૂબ ઓછા દિવસોની અંદર આ બાળકો અહીંયા શિફ્ટ થઈ જાય એ માટેની વ્યવસ્થા કરી દીધી છે. તો તમને અત્યારે બતાવીએ કે શું પ્રગતિ પર છે, કેટલું કામ પ્રગતિ પર છે. તમે જુઓ છો કે ચણતરનું કામ લગભગ પૂર્ણ થઈ ગયું છે. આ આપણે એન્ટ્રી થઈએ છીએ વૃદ્ધાશ્રમની. આ ફર્સ્ટ ફ્લોર છે, ફર્સ્ટ ફ્લોર, ગ્રાઉન્ડ ફ્લોર, એની પર જે આ બધા જ મોટા મોટા હોલ બનાવવામાં આવ્યા છે, જ્યાં આગળ લગભગ બધું ચણતરનું કામ પૂર્ણ થઈ ગયું છે. અત્યારે પ્લાસ્ટરનું કામ પ્રગતિ પર છે. શેર કરજો વિડીયો. આ ફર્સ્ટ ફ્લોર, ગ્રાઉન્ડ ફ્લોર આખો વૃદ્ધાશ્રમ છે, વૃદ્ધો માટે પેક છે. આ ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા કરી છે. અહીંયા સરસ મજાનું વેન્ટિલેશન છે. અહીંયા એક મસ્ત મજાનો બગીચો બની રહ્યો છે, બધી જ વ્યવસ્થા સાથેનો. સો અહીંયા પણ બહુ મજા આવવાની છે રહેવાની. અને આખો ગ્રાઉન્ડ ફ્લોર વૃદ્ધો માટે પેક છે. આ એક બહુ મોટો હોલ છે, વિશાળ હોલ છે. અને અહીંયાથી નીકળ્યા બાદ કોમન એક સૌથી મોટો વિશાળ હોલ છે. તમે જોઈ શકો છો આખો હોલ છે. અને અહીંયા આગળ બધી રૂમો બીજા હોલો પાડવામાં આવ્યા છે. અહીંયા પણ એક બહુ મોટો હોલ છે વિશાળ. દરેકની અંદર ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા કરી છે. અહીંયા આગળ ઇલેક્ટ્રિક ફિટિંગનું કામ પણ ચાલુ છે. આ રૂમમાં પ્લાસ્ટરનું કામ શરૂ થઈ ગયું છે. પ્લાસ્ટરનું કામ લગભગ 50% રૂમોની અંદર પતવા આવ્યું છે. આ રૂમની અંદર પ્લાસ્ટર પૂર્ણ થઈ ગયું છે. અહીંયા આગળ સીલિંગનું કામ પતી ગયું છે, કામ અત્યારે પ્લાસ્ટર ચાલુ છે. તો અહીંયા પણ તૈયાર થયું છે. બીજી પણ અહીંયા એક રૂમ છે.
તો આ રૂમની અંદર પણ ઇલેક્ટ્રિક ફિટિંગ પૂર્ણ થઈ ગયું છે અને પ્લાસ્ટરનું કામ, રેતી ચારવાનું ચાલુ છે. સો ખૂબ ટૂંક સમયની અંદર આ ગ્રાઉન્ડ ફ્લોર આખો તૈયાર થઈ જશે અને ઉપરના બે ફ્લોર. હજુ પણ તમને નીચેના દ્રશ્યો બતાવું. ચણતરનું કામ પૂર્ણ થયા બાદનું દ્રશ્ય તમે પહેલી વાર જોઈ રહ્યા છો. સો અહીંયા પણ એક મસ્ત મજાની વેન્ટિલેશન એક આખી રૂમ છે, ગેસ્ટ રૂમ છે. તો બધા જે બી ગેસ્ટો આવે છે, અહીંયા સોફા લગાવવામાં આવશે, એમને બેસવા મળશે અહીંયા આગળ. અને અહીંયા આ વૃદ્ધો પણ અહીંયા એન્જોય કરી શકે એવી માટે ટીવીની વ્યવસ્થા, પ્રોજેક્ટરની વ્યવસ્થા થવાની છે. એક નાનું મંદિર પણ અહીંયા લાગવાનું છે. વોટર કુલર આ આખા હોલની અંદર લાગવાનું છે અહીંયા આગળ. એ સાથે બીજો પણ એક માસ્ટર મોટો હોલ છે, ખૂબ મોટો હોલ છે, લગભગ 50 બાય 15નો સૌથી મોટો હોલ છે. અહીંયા પણ બધા બેડ લાગવાના છે વૃદ્ધોના. અહીંયા પણ એટેચ ટોયલેટ બાથરૂમ આપ્યું છે અને પાછળ પણ એક વેન્ટિલેશનની જગ્યા છે. બધી જ બાજુ બારીઓ છે. પાછળ પણ એક ડોર આપવામાં આવ્યો છે જ્યાંથી બહાર નીકળી શકે અને સરસ મજાનું જે લુક છે તમે જોઈ શકો છો. તો કેવું લાગી રહ્યું છે અચૂકથી જણાવજો. ખૂબ યુદ્ધના ધોરણે આખી ટીમ કામ કરી રહી છે, ખૂબ મોટી ટીમ કામ કરી રહી છે. અને ખાસ આજે ત્રીજું ધાબુ પણ ભરાઈ રહ્યું છે. આનંદના સમાચાર એ છે, સિમેન્ટની ગાડી આજે સવારે આવી ચૂકી છે અને ત્રીજું ધાબુ ભરાયું છે. તો આ લાઈવ આપણું ખાસ સિમેન્ટના યોગદાન માટેનું છે. અને તમને લઈ જાઉં હવે સીધા સેકન્ડ ફ્લોર પર. તો અહીંયા પણ ચણતરનું કામ લગભગ પૂર્ણ થવા આવ્યું છે. ફર્સ્ટ ફ્લોરનું તો ચણતરનું પૂરું થઈ ગયું છે, બીજા માળનું પણ ચણતરનું કામ ઓલમોસ્ટ પૂર્ણ થવા આવ્યું છે. લિન્ટર લેવલ આવી ગયું છે, બધાના લિન્ટર ઠોકવાની કામગીરી ચાલુ છે. સેમ ડિઝાઇન, સેમ સ્ટ્રક્ચર ઉપર છે, પણ ઉપર એક વસ્તુ અહીં એડ છે. અહીંયા ઉપર એક દરવાજો છે બહાર નીકળવાનો. અહીંયાથી ગેલેરીમાં બેસવા માટેની વ્યવસ્થાનો એક દરવાજો છે. અહીંયા સરસ મજાનું લુક તમે જોઈ શકો છો બહારથી. આ સેકન્ડ ફ્લોરનો નજારો છે. આ છે આપણું ગામ, આ આપણા ગામનો ગેટ છે. તો કેવું લાગી રહ્યું છે? સો તમને હજુ બીજા હોલ બતાવું. અહીંયા આગળ બધા જ 400થી 500 બાળકો રહી શકે એવી આપણે વ્યવસ્થા તાત્કાલિક કરવાની નક્કી કર્યું છે, જેના ભાગરૂપે કામ શરૂ કરી દીધું છે. આ બીજો ફ્લોર છે, સેમ ડિઝાઇન છે. અહીંયા પણ ચણતર પૂર્ણ થઈ ગયું છે, પણ અહીંયા સરસ મજાનું વેન્ટિલેશન આપેલું છે. જે નજારો છે બહુ મજા જેવો છે, ખૂબ આનંદદાયક અને એકદમ નેચરલ એટમોસ્ફિયર અને એકદમ લીલોતરી અને એકદમ ખુલ્લી જગ્યાવાળું. સો ખૂબ મજા આવે છે. તમને પાછળનું જે જગ્યા છે બતાવું, જે આપણે સરસ મજાનું ગાર્ડન બનાવી રહ્યા છે આ જગ્યાએ. આ આખી ઓપન એરિયા છે આપણી, જ્યાં બાળકો માટે રમત ગમતના સાધનો અને વૃદ્ધો માટે બગીચો અને મંદિર ને બધું જ સરસ મજાનું બનવાનું છે. સો અહીંયાથી તમને હજી બીજા હોલ બતાવું કેવા બન્યા છે. શેર કરતા રહેજો. અને આજે ખાસ જેટલા બી મિત્રો વિડીયો જોઈ રહ્યા છે, દરેક મિત્રો એક એક થેલી સિમેન્ટ માટે સહકાર આપે, કારણ કે અત્યારે લેન્ટરની કામગીરી ચાલુ છે.
અમારી ટીમ જે છે સેન્ટિંગની અત્યારે લિન્ટર ઠોકવાનું કામગીરી કરી રહી છે. સો ટૂંક સમયની અંદર આજના બપોર સુધીમાં લિન્ટર બધાના ઠોકાઈ જશે અને ત્યારબાદ આવતીકાલે લિન્ટર ભરવાનું. આ એક માસ્ટર હોલ છે. અહીંયા પણ એક સરસ મજાનો નજારો છે, તમે જોઈ શકો છો. ખૂબ સરસ નજારો છે. વેન્ટિલેશનની પૂરેપૂરી ધ્યાન રાખીને બધા રૂમો બનાવવામાં આવ્યા છે. એ બાળકોને રહેવાની ખૂબ છે. આપણા જે બોયઝ અને ગર્લ્સનું જે છે ડિપાર્ટમેન્ટ જુદો થઈ જવાનો છે. આપણા શિક્ષણ કલ્યાણ સંકુલમાં અત્યારે જે સંકુલ છે અહીંયા પણ એક મસ્ત મજાનો મોટો હોલ છે. તો છોકરા બધા અહીંયા રહેવા આવી જવાના છે વૃદ્ધાશ્રમમાં, ઉપરના વૃદ્ધાશ્રમની અંદર રહેવા આવી જવાના છે. એટલે શેર કરતા રહેજો વિડીયો. અને હવે તમને દ્રશ્ય બતાવું ત્રીજા માળના, જ્યાં આજે ધાબુ ભરવાનું કામ ચાલુ છે. તો કેવા લાગી રહ્યા છે ચણતર પ્લાસ્ટર? ખૂબ ફાસ્ટલી કામ કરી રહી છે ઉપર ટીમ. અને ઉપર આજે ત્રીજા માળનું જે ધાબુ છે આજે ભરવાની કામગીરી છે. આજે કામ ત્રીજા માળનું પૂર્ણ થઈ જશે. સો આવી ગયા આપણે ત્રીજા માળ ઉપર. આ છે ત્રીજો માળ, જેનું આજે ધાબુ ભરાઈ રહ્યું છે. તમને સીધા દ્રશ્યો, ત્રીજા માળની સીડી તો તૈયાર જ છે ઓલરેડી. વાહ, જવાયું છે ને ઉપર મુકાય મુકાય પાક્કું ને તો વાંધો નહીં. વાહ, સો આવી ગયા છે આપણે ત્રીજા માળ પર. અને થર્ડ ફ્લોર પર આપણે આવ્યા બાદ નો જે નજારો છે જોઈ શકો છો. લગભગ 50% ધાબુ ભરવાના પૂર્ણ થવાને આરે આવ્યું છે. એટલે શેર કરતા રહેજો વિડીયોને. અત્યારે ધાબુ ભરવાનું કામગીરી ચાલુ છે. સો આજે ખાસ અપીલ છે, જેટલા બી મિત્રો પાસે આ વિડીયો પહોંચી રહ્યો છે, આપણે બીજા કોઈ માટે યોગદાન નથી માંગતા ક્યારેય, પણ આજે ફક્ત ને ફક્ત જેમ દર વખતે આપણે સિમેન્ટ માટે યોગદાન માગીએ છીએ કે જેટલા બી મિત્રો જે સહકાર આપે એવા સક્ષમ હોય એ દરેક વ્યક્તિ આજે 400 રૂપિયા એક બેગ સિમેન્ટ માટે અચૂકથી સહકાર આપે. 1000 થેલી સિમેન્ટની જરૂરિયાત છે. 500 બેગ આવી ગઈ છે, ધાબામાં વપરાશે, બીજી 500 જો આવશે. સો ખૂબ મોટા પ્રમાણની અંદર સિમેન્ટ, રેતી, કપચી અને બીજો મટીરિયલ, મજૂરી તો બધું છોડી દો, ઘણો મોટો ખર્ચો છે. પણ નાની નાની હેલ્પ આપણે દરેક વ્યક્તિઓ પાસે લઈએ છીએ. સો દરેક વ્યક્તિ આજે જેટલા બી મિત્રો વિડીયો જોઈ રહ્યા છે એ દરેકને અપીલ છે કે આજે સિમેન્ટ માટે 400 400 રૂપિયાનો સહયોગ આપવાનો છે. Phone pay, Google pay અને Paytm 8768888088. અચૂકથી યોગદાન આપજો. આજે સાંજ સુધીમાં આશા રાખીએ છીએ કે આ ધાબા માટે જેટલી સિમેન્ટની જરૂરિયાત છે એનું યોગદાન આપણને પ્રાપ્ત થઈ જાય. કેવો લાગી રહ્યો છે નજારો અચૂકથી જણાવજો, કોમેન્ટ કરજો. અને અહીંયા ટૂંક સમયની અંદર બધા બધા બાળકો આપણા રહેવાઈ જવાના છે. વૃદ્ધો તો રહેશે જ, એની સાથે આપણા સંકુલના જે બાળકો છે, દીકરા દીકરીઓનું અલગ કરી રહ્યા છે. વિચાર કેવો લાગ્યો એ પણ જણાવજો. ખૂબ મજા આવવાની છે. ધન્યવાદ.